જો ઉપર પ્લેન જાય. ચલો, પાર્કિંગમાં આવી ગયા, પાર્કિંગ થઈ ગઈ ગાડી. હવે ચાલો જઈએ આપણે. આ ટિકિટ લઈ લીધી. ચૌદમાં ઇન્ટરનેશનલ ફ્લાવર શોનો શુભારંભ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કરાવ્યો હતો. અમદાવાદના ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસ એ ઉર્જા મંત્રી ઋષિકેશ પટેલ તેમજ શહેરી વિકાસ રાજ્યમંત્રી દર્શનાબેન વાઘેલા પ્રોત્સાહિત વગેરે ઊભા ઉપસ્થિત રહ્યા હતા. આ ફ્લાવર શો બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી ફ્લાવર શોની મુલાકાત મુલાકાતીઓ લઈ શકશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદના ઇન્ટરનેશનલ ફ્લાવર શોનો શુભારંભ કરાવ્યો હતો. ભારત એક ગાથા થીમ ઇન્ટરનેશનલ ફ્લાવર શોનો ચૌદમી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બાવીસ જાન્યુઆરી સુધી ચાલુ રહેશે. લોખંડી પુરુષ સરદારભાઈ વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય એકતા માટે યોગદાનનો સન્માન આપતું વિશ્વનું સૌથી મોટું ફૂલ ચિત્ર Guinness Book of World Record તૈયાર તૈયાર કરાયું હતું. ભારતના અલગ અલગ આયામોને ઉજાગર કરશે, જેમાં પ્રાચીન જ્ઞાન, ઉત્સવ અને ઉલ્લાસ, કલાત્મક તેજસ્વીતા, આધુનિક વિકાસની ગાથા સામેલ છે. મુલાકાતીઓ એક ઝોનમાંથી બીજા ઝોનમાં આગળ વધવાની સાથે પ્રાચીનથી અર્વાચીન ભારતની સમગ્ર સમસ્યાનો અનુભવ થશે. અહીંયા વિવિધ એકતાની ભાવનાઓને નજીક અનુભવી શકશે. ભારતની પૌરાણિક ધરોહરને રજૂ કરતો શાશ્વત ભારત ઝોન અને ત્રીસ મીટર વ્યાસનું ભવ્ય ફૂલ મંડળ ફ્લાવર શોનો મહત્વનું આકર્ષણ કેન્દ્ર છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શો બે હજાર છવ્વીસ અંતર્ગત સાબરમતી રિવરફ્રન્ટ પર ઇવેન્ટ ઇવેન્ટ ગ્રાઉન્ડમાં ડિસ્પ્લે માટે લગાવવામાં આવેલા સિઝનલ પ્લાન્ટની જાળવણી માટે ટ્રેક્ટર કે પાઇપ જેવા પરંપરા વોટરિંગ પદ્ધતિ બદલે આવી ઘણી બધી સુવિધાઓ કરવામાં આવેલી છે. જો સોમવારથી શુક્રવાર દરમિયાન તમે ફ્લાવર શોની મુલાકાત લેશો તો એંસી રૂપિયા લાગશે ટિકિટ અને શનિ અને રવિવારે આવશો રજાના દિવસે તો સો રૂપિયા ટિકિટ લાગશે. ચાલો ધીમે ધીમે હવે આગળ જઈએ. જો આ ફ્લાવર શો અલગ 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 ફૂલ જાતના હોય છે. જો ઘોડા છે, રામ લક્ષ્મણ સીતા અને એવા ઘણી બધી આકર્ષણ કેન્દ્ર, સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ, ફૂલો વિશ્વનું કંઈક રેકોર્ડ ધરાવે છે એવું બધું જોવા મળે છે. જો આ બાજુમાં મોર આવે છે, મોરે પણ બહુ મોટો છે. આ ડાગલું છે.
અમદાવાદમાં ફ્લાવર શોની મુલાકાત આવ્યા હોય ને આપણે એક ડુઓ ગાવો હોય તો કેવો ગવાય? કાઠિયાવાડીમાં કોક દી અને ભૂલો પડી જાને મારા ભગવાન, પણ કોક દીન થાને મારો મહેમાન, અરે રે તને સ્વર્ગ રે ભૂલાવી દઉં શામળા. ચાલો, ફ્લાવર શોમાં તો ફરવાની કંઈક મજા આવે છે. હજી બન્યા રહેજો, હજી આપણે અટલ બ્રિજે જવાનું છે, તો ધીમે ધીમે આગળ ચાલતા જઈએ. જે સાબરમતી રિવરફ્રન્ટ ઉપર જે ફ્લાવર શો, ઇન્ટરનેશનલ ફ્લાવર શોની ઉજવણી કરવામાં આવે છે. જો કંઈક આ ઇન્ટરનેશનલ ફ્લાવર શો, જો સામે સરદાર વલ્લભભાઈ પટેલની આકર્ષણનું કેન્દ્ર છે, જો મોટામાં મોટું, એ વર્લ્ડ ગિનીસ બુકમાં રેકોર્ડ ધરાવે છે. જો બધા આ વિડીયો કેમેરા શૂટિંગ, પાછળ atal briz છે, જો આ બધા લાઈવ બતાવે છે. જે આપણે ચાલીને જો માર્કો વિડીયો આવી જશે અંદર. ધીમે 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 હાલો, ચલો હવે આગળ જઈએ. ચાલો મિત્રો, હજી પાછળ atal briz દેખાય છે ને ત્યાં આપણે જવાનું છે. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરી દીજો, શેર કરી દીજો, પણ જોજો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલાય નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાલો મિત્રો આગળ જઈએ ધીમે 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 ધીમે. એ પ્લેન આવી ગયો. હાલો ચાલો મિત્રો, ધીમે ધીમે હવે આગળ જઈએ ફ્લાવર શોની મુલાકાતમાં. ચાલો હવે તમને બતાવું કે કેવો કેવો ઇન્ટરનેશનલ ફ્લાવર શો હોય. જો પાછળ ઓલિમ્પિકની આકર્ષણ કેન્દ્ર પાંચ રીંગો આપી, એ ઓલિમ્પિકનું નિશાન છે. ચાલો ધીમે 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 હવે આગળ જઈએ, ધીમે ધીમે ફ્લાવર શોની મુલાકાત. ચલો જો પાછળ atal briz આવી ગયો, ત્યાં હવે જઈશું આપણે થોડાક ટાઈમમાં. ટિકિટ લઈ લેવી છે. ટિકિટ કેટલા? પચાસ રૂપિયા અટલ બ્રિજની છે અને ફ્લાવર શોની એંસી રૂપિયા છે. જો શનિ રવિમાં આવશો તો ફ્લાવર શોની ટિકિટ સો રૂપિયા લાગશે. તો જેમ બને તેમ વહેલા તે પહેલાં સોમવારથી શુક્રવાર સુધીની મુલાકાત લઈ લેવી. ચાલો મિત્રો, આ વ્લોગ આપણો પૂરો કરીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.